નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નવોદય વિધ્યાલય ઉપર ભરતી પાડવામાં આવી છે. મિત્રો, તદ્દન નવી ભરતી છે, 2024 માટેની ભરતી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ પર મિત્રો લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. આ ભરતીમાં મહિલા પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, નવોદય વિધ્યાલય ઉપર ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈ લઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા 1000 જગ્યાઓ ઉપર ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ ભરતીમાં મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ વિશે વાત કરવામાં આવે તો 30/4/2024 મિત્રો, એટલે કે 30 એપ્રિલ સુધી આ ભરતીમાં ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આ ભરતીમાં પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, staff nurse, assistant section officer, audit assistant, junior assistant officer, legal assistant, computer operator, supervisor, secretary, plumber, multitasking staff, helper, lab attendant. લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો 10 પાસ, આઈટીઆઈ, 12 પાસ, સ્નાતક અને પોસ્ટ પ્રમાણે. મિત્રો, આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 30/4/2024. અભ્યાસક્રમ, ઉંમર અને બીજી તમામ બાબતોની સંપૂર્ણ જાહેરાત નીચે અહીં વેબસાઇટ આપવામાં આવી છે, ત્યાં જઈને મિત્રો સંપૂર્ણ વિગતસર માહિતી આપવામાં આવી છે. મિત્રો, હાલમાં ચાલતી ભરતીઓ વિશેની અપડેટ જોવા માટે મિત્રો અહીં મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે. મિત્રો, 9265814098 પર જઈને મિત્રો ઓનલાઈન અથવા ww.gccjobinfo.com પર જઈને તમે ઓનલાઈન અરજી પણ ત્યાં કરી શકો છો અને મિત્રો સંપૂર્ણ વિગતવાર માહિતી મળી શકે છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.